થોડા દિવસ અગાઉ બોટાદના હડદડ ગામ ખાતે જે સભા યોજવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા અને પોતાના હકની માટે લડી રહ્યા હતા, તે દરમિયાન જ અચાનક જ મામલો બીચકે છે અને પોલીસ દ્વારા લાઠીચાર્જ વરસાવવામાં આવે છે અને અનેક ખેડૂતોની અટકાયત પણ કરવામાં આવે છે, જેમાં મહિલાઓથી લઈને વૃદ્ધો પણ સમાવેશ હતા. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટી દ્વારા ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ પણ યોજવામાં આવી હતી અને કાલનો દિવસને કાળો દિવસ તરીકે ઉજવવામાં પણ આવ્યું હતું અને જે રીતે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો હતો અને કહેવામાં આવી રહ્યું હતું કે ભાજપ દ્વારા આ ષડયંત્ર રચવામાં આવ્યું છે, તેમના નેતાઓ દ્વારા આ કરવામાં આવ્યું છે. ત્યારે આ અંગે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ niranjan વસાવા હવે મેદાને આવી ગયા છે અને જે raju karpada અને pravin રામની અટકાયત કરવામાં આવી છે તેને લઈને રોષ વ્યક્ત કર્યો છે અને ખેડૂત મિત્રો સાથે જે વ્યવહાર કરવામાં આવ્યો છે તેને લઈને પણ વાત કરી છે. ત્યારે શું કહ્યું છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં ishudan gadhvi દ્વારા આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા અને આમ આદમી પાર્ટીના અન્ય નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા ત્યાં બ્લેક પટ્ટી વડે એ વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને તેમને કાળો દિવસ તરીકે કાલે ઉજવ્યો છે અને એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો હતો, જેમાં ખેડૂત મિત્રોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડે તો તેમને તે નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનું કહ્યું છે અને ત્યાં તુરંત જ આમ આદમી પાર્ટીની ટીમ પહોંચી જશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા આકરા પ્રહારો કરવામાં આવ્યા છે કે આ સમગ્ર જે ઘટના બની છે તેની પાછળ ભાજપનો હાથ છે, તેમના નેતાઓ દ્વારા આ ષડયંત્ર રચવામાં આવ્યું હતું અને પોલીસ પ્રશાસન ઉપર દબાણ કરવામાં આવ્યું હતું અને જે બાદ મામલો બીચકે છે અને ખેડૂત મિત્રો ઉપર લાઠીચાર્જ વરસાવવામાં આવ્યા હતા અને પોતાના પાર્ટીના નેતા જે pravin ram છે અને raju karpada છે તેમને જે અટકાયત કરવામાં આવી છે તેને લઈને પણ તે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ અંગે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ niranjan વસાવાનું શું કહેવું છે આપણે પહેલા તેમને સાંભળી લઈએ.
બોટાદમાં હડદડ ખાતે ગઈકાલે જે મહાપંચાયત કિસાનો દ્વારા કરવામાં આવી હતી, ખૂબ શાંતિપૂર્ણ રીતે આ કિસાન મહાપંચાયત ચાલી રહી હતી, પણ ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા નેતાઓ સરકારમાં જે પ્રતિનિધિત્વ ધરાવે છે એ લોકો દ્વારા પોલીસ પ્રશાસનને આગળ કરીને હડદડ ગામને આખી ચારો દિશાઓ તરફથી એને ઘેરી લેવામાં આવ્યું અને ત્યાં જે પણ લોકો હતા એ તમામ કિસાનો અને ગ્રામજનો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો. આ ખૂબ જ શરમજનક બાબત છે. આજે જ્યારે એપીએમસી botad જે પોતે પ્રેસ કોન્ફરન્સ કરીને કહે છે કે જે ખેડૂતોનો જે ટેકાનો ભાવ છે 1100 રૂપિયા એ તમામ ખેડૂતોને આપવામાં આવશે, પણ જ્યારે લેખિતમાં માંગવામાં આવે છે તો એમને લેખિતમાં આપવામાં નથી આવતો. અને જે કડદો એટલે કે 1100 રૂપિયા કોઈ પણ માલ વેપારી એને ચેક કરે છે અને એનો ભાવ નક્કી કરે છે. 10-15 કિલોમીટર ત્યાં કપાસનું ગોડાઉન હોય છે અને એ ગોડાઉન પર ટ્રેક્ટર અથવા તો ટેમ્પા દ્વારા એ ખેડૂત પોતાના ખર્ચે ત્યાં ગાડી એ જે માલ છે એ માલ નાખવા જાય છે અને ત્યાં ગાડી વેપારીઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે જે માલ આપણે ચેક કર્યો તો આ એ માલ નથી અને આ માલ પાણીને છાંટેલું છે એમાં અને જેવો પાક જોઈએ એવો ત્યાં ગાડી જોવા મળતો નથી, એમ કરી અને 700થી 800 રૂપિયા એ કપાસનો ભાવ ચૂકવવામાં આવે છે. અને ખેડૂતને વેપારીઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે ભાઈ તમારે માલ લેવો હોય તો આપવો હોય તો આપો અથવા તો ના આપવો હોય તો તમે પાછો લઈ જાઓ, એમ કરીને ખેડૂતને બ્લેકમેલિંગ કરવામાં આવે છે. આ સમગ્ર ગુજરાતમાં આ પરિસ્થિતિ છે. તમામ આ વેપારીઓ દ્વારા ખેડૂતોનું વર્ષોથી શોષણ કરવામાં આવે છે, પણ આ બાબતે કોઈ બોલતું નથી. આજે raju karpada જેઓ આજે કિસાન પ્રદેશ અધ્યક્ષ છે, તેમણે botad ખાતે આ મહાપંચાયતનું આયોજન કર્યું અને ખેડૂતોને ન્યાય માટેની વાત કરી તો એમની પર એમને રાતોરાત ડિટેન કરી દેવામાં આવે છે અને જે લોકો સમર્થન આપે છે એવા લોકોને એ પ્રદેશના નેતાઓ હોય એમને પણ ડિટેન કરી દેવામાં આવે છે, ખેડૂત આગેવાનો હોય એ લોકોને નજરકેદ કરી દેવામાં આવે છે. તો આ પોલીસનું શું ફક્ત આ કામ છે? આજે કોઈ પણ ખેડૂત હોય કે કોઈ વિપક્ષનો નેતા હોય, ગમે તે રજૂઆતો કરે તો એને 144 ધારા લગાવી દેવામાં આવે છે. આજે ભારતીય જનતા પાર્ટીનો દેશના વડાપ્રધાન હોય, ગૃહમંત્રી હોય, મુખ્યમંત્રી હોય કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ નેતા જો કોઈ કાર્યક્રમ કરે તો એને તાત્કાલિક પરમિશન આપી દેવામાં આવે છે. ડીવાયએસપી, એસપી, પીઆઈ, પીએસઆઈ કક્ષાના તમામ પોલીસ કર્મચારીઓ એના બંદોબસ્તમાં લાગી જાય છે. તો પોલીસ જે તે સમયે શપથ ગ્રહણ કર્યું તો શું ફક્ત એમણે અન્યાય જે સરકારમાં કરી રહેવામાં આવ્યો છે લોકોનો, તો એ લોકોને પર લાઠીચાર્જ કરવાનો, એમની પર ખોટા કેસો કરવાના, દેશદ્રોહની કલમો લગાવી દેવાની અને એમને ખોટા કેસોમાં ફસાવાના. શું તમે શપથ ગ્રહણ કર્યું એમાં આ બાબતે એ કર્યું હતું? તમે આપણા ગુજરાતના રક્ષક છો કે પછી ભક્ષક છો એ ખબર નથી પડતી. આજે વિપક્ષ જ્યાં જ્યાં કોઈ પણ જાતના નાના મોટા મુદ્દાઓ અપનાવે છે, ઉઠાવે છે, તો એને ડિટેન કરે છે, ખોટા કેસો કરી દે છે. એટલે ગુજરાતની જનતાએ હવે જાગવાની જરૂર છે અને ખેડૂતો માટે આવનારા દિવસોમાં ખૂબ મોટા પાયે કિસાન મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. હું ગુજરાતની તમામ જનતાને, તમામ કિસાનોને અને તમામ સંગઠનોને અમે કહેવા માંગીએ છીએ કે આવનારા દિવસોમાં આપણે સૌએ આ ખેડૂત માટે અવાજ ઉઠાવવો પડશે. આજે ખેડૂત એ જગતનો તાત કહેવાય છે. જ્યારે આ જ ખેડૂત પર આટલું બધું શોષણ, આટલો અત્યાચાર થતો હોય, પણ તેમ છતાં આજે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા આ બાબતે કોઈ સ્ટેટમેન્ટ આપવા તૈયાર નથી, આ બાબતે કોઈ રજૂઆત કરવા તૈયાર નથી. કેમ? કેમ કે એપીએમસી હોય કે જીન હોય, એ જીમમાં બેઠેલા વ્યક્તિઓ કોણ છે? આ ભાજપના દલાલો છે. એ ભાજપના દલાલો, એમના આકાઓ, એ લોકોએ માલામાલ થવું છે, ખેડૂતોનું શોષણ કરવું છે, કરોડપતિ થવું છે, એ લોકોના જ ખિસ્સા ભરવા છે. ખેડૂતોનું જે થતું હોય તે થાય, એમનું શોષણ થાય, એમની પર લાઠીચાર્જ થાય, એમની પર પોલીસ કેસ કરવામાં આવે, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું આજે પેટનું પાણી નથી હલતું. વિચાર કરો તમે, આ સરકારની કેટલી મોટી તાનાશાહી શાસન ચાલી રહ્યું છે. એટલે હું સમગ્ર ગુજરાતની જનતાને, જે તમારા વિસ્તારમાં જે જે એપીએમસીઓ છે, જે જીન છે, એમાં તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બેઠેલા છે. આવનારા દિવસોમાં આ ખેડૂતોને જે કપાસનો ભાવ હોય કે કોઈ પણ કાચો માલ પકવતા ખેડૂતોને જો આવનારા દિવસોમાં અન્યાય થશે તો ગુજરાતની તમામ એપીએમસીઓનો ઘેરાવો કરવામાં આવશે, જીનનો ઘેરાવો કરવામાં આવશે. હવે પ્રજા જાગી ગઈ છે. જે botad માં જે ઘટના થઈ છે, જે હડદડ ખાતે, એ ખૂબ જ દયનીય છે, શરમજનક છે.
તો આ હતા આમ આદમી પાર્ટીના niranjan વસાવા, જેમને ખેડૂતો ઉપર જે અત્યાચાર કરવામાં આવી રહ્યા છે, તેમનું શોષણ કરવામાં આવી રહ્યો છે અને તેમની ઉપર જે કડદો કરવામાં આવી રહ્યો છે તેને લઈને સવાલો ઉઠાવ્યા છે અને ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે આ સમગ્ર ઘટનામાં ભાજપ સરકારનો જ હાથ છે, તેમને જ આ સમગ્ર ઘટના ઊભી કરી છે, જેમાં અમારી પાર્ટીના નેતાઓને પણ અટકાયત કરવામાં આવી છે, પરંતુ અમે ડરીશું નહીં, અમે લડત લડીશું તેવું પણ કહેવામાં આવ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ અંગે ભાજપ સરકાર દ્વારા શું કરવામાં આવે છે, તેમના દ્વારા કઈ કાર્યવાહી કરવામાં આવે છે અને શું પગલાં લેવામાં આવે છે અને આમ આદમી પાર્ટી આ લડત ક્યાં સુધી લડતી રહેશે તે પણ જોવાનું રહ્યું. અને ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા અવનવા સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.